લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ઓગણીસ એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. તો ઉમેદવારી પત્ર ભરતા પહેલા અમિત શાહ આવતીકાલે શક્તિ પ્રદર્શન કરવાના છે. તો ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં રોડ શો યોજાશે અને સાણંદથી લઈ કલોલ સુધી તમામ વિધાનસભા ક્ષેત્રોમાં રોડ શો અને સભા કરવાના છે. તો ચૂંટણી પહેલા અમિત શાહનો મેગા રોડ શો ahemedabad ખાતે યોજાવાનો છે. તો અઢાર એપ્રિલે દિવસભર અમિત શાહ રોડ શો કરશે અને અમિત શાહનો આ રોડ શો બે ભાગમાં યોજાવાનો છે. તો સવારે નવ કલાકે સાણંદથી રોડ શોની શરૂઆત કરવામાં આવશે અને સાણંદ બાદ કલોલ, સાબરમતી, gatlodiya અને નારાયણપુરામાં અમિત શાહ રોડ શો કરીને vejalpur વિસ્તારમાં સાંજે જનસભાને સંબોધશે.
gujaratના પનોતા પુત્ર, દેશના gruhmantri અને પ્રથમ સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબનો ઓગણીસ તારીખે ગાંધીનગર લોકસભા માટે ઉમેદવારી પત્ર ભરવાનું છે. એના એક દિવસ અગાઉ અઢાર તારીખે એમના પોતાના મત વિસ્તારમાં સૌ મતદાતા, શુભેચ્છકો, કાર્યકર્તાઓને મળવા માટે એક ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ રોડ શો સાણંદથી શરૂ થઈને સવારે નવ કલાકે કલોલ અને બપોર પછી ચાર વાગે સાબરમતી વિધાનસભા, gatlodiya વિધાનસભા, નારણપુરા વિધાનસભા, vejalpur વિધાનસભા અને રાત્રે જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે.